હેલો ખેડૂત મિત્રો, તમારા માટે એક બહુ જ સરસ મજાનો જુગાડ લાવ્યા છીએ અમે. આવી રીતના તમારે ઠંડાની બોટલ લઈને બંને છેડાથી કટિંગ કરીને આવી રીતે તમે સરસ મજાની રીતે તમે નળીમાંથી પાણી એકદમ બિલકુલ આસાનીથી તમે કાઢી શકો છો. તમે જોઈ શકો છો, જુઓ મારા હાથમાં એકદમ આસાનીથી પકડવા છે. તમે પાઇપના લેટર પાઇપના જો બટન આવશે ત્યાં પણ તમને કંઈ થાય એકદમ સરસ રીતે આમ મજા આવશે તમને. જો તમે જુઓ ખાલી કેટલું સરસ મજાનું પાણી નીકળે છે આમ એકદમ બિલકુલ. જો આવી રીતે આધા આવશે તો પણ તમને ફરક નહીં પડે, બિલકુલ મજાથી એકદમ સરસ મજાથી આમ નળીમાંથી તમે જુઓ ખાલી આ તમને પાણી પણ નીકળતું દેખાતું હશે. તમે જુઓ મિત્રો ખાલી એકદમ સરસ મજાનો એવો જુગાડ છે કે ના પૂછો વાત, કશું જ કરવા નથી, માત્ર તમારે ખાલી આવી રીતના નળી વાળી દેવાની અને આસાનીથી તમે આમ પાણી કાઢી શકો. અત્યારે તો ખાલી થઈ ગઈ છે, પણ બિલકુલ એટલો આસાનો તરીકો છે મિત્રો, તમને બહુ જ મજા આવશે. તમે તો તમે પણ આવી રીતના માત્ર ને માત્ર ખાલી શું કરવાનું છે, એક ઠંડાની બોટલ લાવવાની છે અથવા તો પડી હોય તો માત્ર તમે બંને છેડાથી ખાલી કટિંગ કરી નાખો અને મારી જેમ તમે પણ સરળતાથી આમ પાઇપમાંથી પાણી કાઢી શકો છો.